તારા મોબાઈલમાં ક્રિકેટ સટ્ટાની આઈડી છે અને તું સટ્ટો રમે છે, તારા પર કેસ કરી તને અમે જેલમાં પૂરી દઈશું. તારે અહીંયાથી જવું હોય તો વીસ લાખ રૂપિયા આપવા પડશે, નહીં તો ક્રિકેટ સટ્ટાનો કેસ કરીશું અને જેલમાં તું સડીશ. પોલીસ કર્મચારીની આવી વાતો સાંભળીને સ્વાભાવિક રીતે કોઈ પણ સામાન્ય માણસ કશું જ ન કર્યું હોય તો પણ ડરી જાય. કારણ એ છે કે પોલીસથી સામાન્ય માણસ ડરે એવી છાપ ખુદ પોલીસે ઊભી કરી છે. હકીકતે તો ગુનેગારો ડરવા જોઈએ, પણ ડરે છે સામાન્ય માણસ. આજે કિસ્સો મેં તમને કહ્યો હમણાં જ એ અમદાવાદના દાસ્તાન સર્કલ પાસે બનેલો છે. હકીકતમાં પોલીસ કર્મચારીઓએ મહારાષ્ટ્રના વેપારી પાસેથી વીસ લાખ રૂપિયાની લાંચ માંગી છ લાખ રૂપિયા પડાવ્યા. ફરી પાછી આ જ ઘટનાનું પુનરાવર્તન થયું. કમનસીબી એ છે કે ભાગ માંગવાની આદત જેને પડી છે એવા પોલીસ કર્મચારીઓને ખુદ ડિપાર્ટમેન્ટ બચાવી રહ્યું છે. શું છે આખી ઘટના, એના વિશે વાત કરીશું. નમસ્કાર, આપની સાથે હું સેજલ. ખાખી વર્દીમાં પોલીસ કર્મચારીઓને જાણે હવે ભાગ માંગવો એ નોકરી સિદ્ધ અધિકાર હોય એવું લાગે છે. રસ્તા પરથી નીકળો તો ટ્રાફિક પોલીસ ભાગ માંગે, રેસ્ટોરન્ટ સંચાલકો, દુકાનધારકો, કેટલી ચલાવતા લોકો છે એ નાનકડી હોટલ સંચાલકો, તમામ વેપારીઓ પાસે રીતસરના હપ્તા ચાલે છે પોલીસ કર્મચારીઓના, અને સર્વવિદિત હકીકત પણ છે. પણ હવે તો કોઈ પણ ડર વિના રસ્તા પર ખુલ્લેઆમ બહારગામનો કોઈ વેપારી દેખાય કે કોઈ માણસ દેખાય તો એની તલાશી લેવામાં આવે અને પછી કોઈને કોઈ આરોપ લગાવી એના પર અને એની પાસેથી તોડ કરવામાં આવે. ગુજરાત બહારના લોકો પાસેથી તોડ કરવાનો આ નવો સિલસિલો શરૂ થયો હોય એવું લાગી રહ્યું છે. મુંબઈના વેપારીને ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી આપી અમદાવાદના દાસ્તાન સર્કલ પાસે ચાર પોલીસ કર્મચારીઓએ પાંચ લાખ અઠ્યાસી હજાર રૂપિયાનો તોડ કર્યો. આ ઘટના બે દિવસ પહેલા બની. ફરી એકવાર અમદાવાદમાં ભાવનગરના વેપારીને ડરાવી ધમકાવીને એક લાખ એંશી હજાર રૂપિયા પડાવી લીધાની ઘટના સામે આવી. બે દિવસમાં જ અમદાવાદ પોલીસ દ્વારા વેપારીઓ પાસેથી તોડપાણી કર્યાની આ બે ઘટના બની. ભાવનગરના વેપારી શહેરના ગોતા વિસ્તારમાંથી પસાર થઈ રહ્યા હતા. આ દરમિયાન અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ કર્મચારી અને સાબરમતી પોલીસ સ્ટેશનના કર્મચારીઓએ વેપારીને ડરાવ્યો, ધમકાવ્યો અને બે પોલીસકર્મી એની પાસેથી પૈસા લઈને ફરાર થઈ ગયા. વેપારી સોલા પોલીસ સ્ટેશન પહોંચ્યા તો ચાંદખેડા પોલીસ સ્ટેશન એને મોકલાયા અને ત્યાં ફરિયાદ લેવાની જગ્યાએ એમને સમજાવીને ભાવનગર મોકલી દેવાયા. ભાવનગરના જીતુભાઈ નામના વેપારી એના કામ માટે અમદાવાદના ગોતા વિસ્તારમાં જગતપુર પાસેથી એમની કાર લઈને પસાર થઈ રહ્યા હતા. એ દરમિયાન બે પોલીસ કર્મચારીઓ સાદા ડ્રેસમાં આવ્યા, એમને રોક્યા, એમની ગાડીમાં શંકાસ્પદ વસ્તુઓ છે કે નહીં એનું પોલીસે ચેકિંગ કર્યું અને ચેકિંગ દરમિયાન વેપારીની કારમાંથી રોકડ રૂપિયા મળ્યા. વેપારીએ બધા પુરાવા આપ્યા, રજૂઆત કરી કે આ પૈસા છે એ મારા વેપારના છે, પણ પોલીસ કર્મચારીઓએ એવું કહ્યું કે ખોટા કેસ કરીને તને ફસાવી દઈશું, એટલે ધમકાવવામાં આવ્યો, વેપારીને ગોંધી રાખવામાં આવ્યો, ધમકાવવામાં આવ્યો, રૂપિયા લઈ લેવામાં આવ્યા.
હિંમત જુઓ એ પોલીસ કર્મચારીઓની. વેપારીએ એવું કહ્યું કે હું તમારી સામે પોલીસમાં ફરિયાદ કરીશ, તો બંને પોલીસ કર્મચારીઓએ અમુક રકમ પાછી આપી દીધી અને એક લાખ એંશી હજાર રૂપિયા લઈને ફરાર થઈ ગયા. વેપારી સોલા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવા પહોંચ્યા. પોલીસ સ્ટેશનનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચ્યો, તપાસ કરી, સીસીટીવી ફૂટેજ ચેક કર્યા તો બે પોલીસ કર્મચારી હતા એની ઓળખાણ થઈ, પણ ઘટના સોલા વિસ્તારમાં નહોતી બની એટલે વેપારીને ચાંદખેડા પોલીસ સ્ટેશન મોકલવામાં આવ્યા. ચાંદખેડા પોલીસ સ્ટેશનની ટીમ પહોંચી સ્થળ પર, એમણે પણ તપાસ કરી, એમણે પણ સીસીટીવી ચેક કર્યા, એમણે પણ પોલીસ કર્મચારીઓની ઓળખ કરી. ખબર પડી કે ક્રાઇમ બ્રાન્ચના કોન્સ્ટેબલ હિતેશ અને સાબરમતી પોલીસ સ્ટેશનના કોન્સ્ટેબલ દીપો છે જેણે તોડ કર્યો છે. હવે થવું શું જોઈએ? તમે જવાબ આપશો કે કાર્યવાહી થવી જોઈએ, બરાબર? પણ અહીંયા તો પોલીસની આબરૂનો સવાલ હતો એટલે સમાધાનનો પ્રયાસ પહેલા થયો. ઉચ્ચ અધિકારીઓની હવે એન્ટ્રી થઈ અને ફરિયાદ ન લેવાઈ, માત્ર અરજી લેવાઈ અને મામલો રફે દફે કર્યો, કેમ કે આબરૂનો સવાલ હતો. ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓએ પણ આ મામલે એમની આબરૂ જાય એવી સ્થિતિ સર્જાય એટલે વધારે પગલાં ન લેવાય એના માટેના તમામ પ્રયાસો કરી દીધા અને ફરિયાદ ન લેવડાવી. સામાન્ય રીતે ગુનેગારને પકડતી એજન્સી ગુનેગારોને છાવરે છે એવા પ્રયાસ કરે છે. આ સાંભળીને ફરિયાદી પોતે ચોંકી ગયા. વારંવાર આવી ઘટનાઓ સામે આવે છે, પણ પોલીસની છબી ન ખરડાય કે આબરૂ ન જાય કે આબરૂના ધજાગરા ન ઉડે એના માટે આવા ભાગ માંગનાર ભ્રષ્ટાચારીઓને બચાવી લેવામાં આવે છે, અથવા આબરૂના નામે એને બચાવી લેવાય અથવા તો ઓછી સજા કરીને પણ એમને બચાવી લેવાય છે. પણ એમને બચાવતા અધિકારીઓ એવું નથી સમજતા કે જેનું કામ રક્ષાનું છે એ રક્ષકની ભૂમિકામાં ભક્ષક બેઠેલા છે, જે જનતાના ટેક્સના પૈસાનો પગાર લે છે અને એમને જ લૂંટે છે. એમના પર કાર્યવાહી ન કરી એમને બચાવી અને એને પ્રોત્સાહન આપે છે કે તમે ફર્ધર આવું કરશો આગળ તો પણ તમારા પર કોઈ એક્શન લેવામાં નહીં આવે, અમે બેઠા છીએ તમારા ઉપર. અને આવી ઘટનાઓ છે સરકાર અને ગૃહ વિભાગના ધ્યાનમાં પણ નથી આવતી, અને આવે તો જેણે ભાગ માંગ્યો છે એ બિચારા બાપડા બનીને રજૂ થાય, એટલે આવી ઘટનાઓમાં એમની સામે ત્યાંથી પણ કોઈ કાર્યવાહી ન થાય, એટલે પ્રોત્સાહન મળે, સામાન્ય લોકો એનો ભોગ બને અને પછી ગુજરાતની જનતા પોલીસ પર ભરોસો નથી કરતી એવી વાત ખુદ પોલીસ કર્મચારીઓ દ્વારા કરવામાં આવે. ક્યાંથી જનતા ભરોસો કરે? જેના પર જનતાએ ભરોસો કરવો જોઈએ એ તો રક્ષકની બદલે ભક્ષક બનીને બેઠા છે, જેની પાસેથી શાંતિ સલામતીની અહેસાસ એ એ થવો જોઈએ, મહેસૂસ થવું જોઈએ, એના બદલે એમને ત્યાંથી તો ડર મળે છે. અને આ ભાગ માંગવાનું જે સિસ્ટમ છે એ મૂળમાં ઘૂસી ગઈ છે, એટલે નાનેથી લઈને મોટો દરેક પોલીસ કર્મચારી માંગે છે અને જાણે આ નોકરીમાં આવ્યા પછી એમણે ભાગ જ માંગવાનો છે, એમનો નોકરી સિદ્ધ અધિકાર છે એ પ્રમાણે એ વર્તન કરે છે. અને એવા અમુક પોલીસ કર્મચારીઓના કારણે આખું ડિપાર્ટમેન્ટ બદનામ થાય છે. જે એમને બચાવી રહ્યા છે એ પોતે ખુદ એ ભ્રષ્ટાચાર માંગવામાં ભાગ બની રહ્યા છે. અપેક્ષા રાખીએ કે પોલીસ કર્મચારીઓની આ મનોસ્થિતિ છે એ સુધરે. તમે શું માની રહ્યા છો એ કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.